હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 7 અને હું આવી ગઈ છું અગાસી ઉપર. તો આજે પણ મારે ટિફિન બનાવવાનું છે, તો ચાલો નીચે જઈને જોઈએ, ટિફિન ફટાફટ બનાવી નાખું. અને અત્યારે હજી તડકો પણ નથી નીકળ્યો, 7 જ વાગ્યા છે. તો ચાલો બધા નીચે આવે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 10:30 ને મારે ટિફિન પણ બની ગયું હતું, નાસ્તાની રોટલી અને નાસ્તો પણ કરી લીધો હતો. અને આજ આવવાનું હતું પાણી, એટલે મારે કપડાને કેટલું બધું કામ હતું સવારમાં, એટલે પછી કંઈ બ્લોગ નહોતો શૂટ કર્યો. હવે અત્યારે હજી મારે પોતાને મારવાના છે, તો એ પોતા મારી દઉં, તો આગળ પાછા મળીએ. અને જો પાછળ કપડાં પણ સુકાય છે. હા, તો હાલો હવે બધે પોતા મારી દઉં ને પછી હજી ગામમાં મારે દુકાને જવું છે, તો જઈ આવું. તો હું મારું છું પોતા અને ચાલો હવે ફટોફટ બધે પોતા મારી દઈએ. એક રૂમમાં તો મારી દીધા છે, હવે આ રૂમમાં બાકી છે. અને બારે ફરિયામાં પણ છે ને ધોયું હતું, તો તેમાં પણ છે ને પોતું મારી દઉં. તો આપણે ફરિયું પણ મસ્ત ધોઈ નાખ્યું છે અને ફરિયામાં પણ પોતું મારી દીધું છે. વાસણ પણ થઈ ગયા છે અને જો શિવની સાયકલ પડી છે. તો બે રૂમમાં હવે પોતા લાગી ગયા છે, મસ્ત બધું સાફ થઈ ગયું છે. અને હવે બારીને બધું બંધ કરીને હવે બારે જઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 5 અને હવે મારે કરવો છે બપોરના વાસણ કરી નાખો ફટાફટ ને બધેથી ઘરમાંથી કચરો કાઢ્યો. અને હવે સવારમાં જે કપડાં ધોયા હતા ને તે હવે હું લેવા આવી છું. તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશે આપણા નવા વ્લોગમાં. તો બાય બાય.